ઓલા ભાઈ કે વીડિયો બંધ કરી ગયો. એના 5 વીડિયો મારામાં આવ્યા કાલ. કે ભાઈ મેં
એ ભાઈ, વિડીયો નહીં ઉતારતા, વિડીયો બંધ કરી દે.
હરાજીનો વીડિયો એ કે નહીં ઉતારવા દેતા એમ. તો મેં એને કીધું, ભાઈ, જાહેર હરાજી છે, વીડિયો તો બનશે જ તે, બરોબર? એ લોકોને તકલીફ પડે છે. આપણે જે હરાજીના વિડીયોઝ મૂકીએ છીએ, બરોબર, જે ભાવને હોય છે, તો એ લોકોને તકલીફ પડે છે. હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગ્રાઉન્ડમાં. અહીંયા થાય છે અત્યારે મગફળીની હરાજી. મિત્રો, આજે વાર છે બુધવાર, તારીખ છે 8/10/2025 અને આજની મગફળીની આવકની વાત કરું તો 3800 પ્લસ થેલીની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, આજે આપણે લાઈવ મગફળીની હરાજીનો ભાવ જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે, બરોબર? તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરજો. મિત્રો, હરાજીમાં એક પ્રોબ્લેમ થઈ હતી. એક કહેવાય કે વ્યક્તિ હતા, બરોબર? તે ના પાડી કે હરાજીનો વીડિયો એ કે નહીં ઉતારવા દેતા એમ. તો મેં એને કીધું, ભાઈ, જાહેર હરાજી છે, વીડિયો તો બનશે જ તે, બરોબર? તો થોડુંક ઇસ્યુ થઈ ગયું. આગળ વિડીયોમાં તમને જોવા મળશે એ, બરોબર? બાકી આપણે વીડિયો તો ચાલુ જ રાખવાનો છે. જાહેર હરાજી છે, કોઈ ના નથી પાડી શકતું આપણને, બરોબર? તો એ લોકોને તકલીફ પડે છે. આપણે જે હરાજીના વિડીયોઝ મૂકીએ છીએ, બરોબર, જે ભાવને હોય છે, તો એ લોકોને તકલીફ પડે છે. આપણે તમારો સપોર્ટ, સાથ સહકાર બનાવી રાખજો. આપણે ડેઇલી હરાજીની મગફળીનો વીડિયો ઉતારીને મૂકવાનો જ છે, બરોબર? આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છે. આવો સપોર્ટ બનાવી રાખજો, વિડીયોને એન્ડ સુધી જોજો.
હાલો બરકતભાઈ, તમારે દેવા હે બે 555 55 600 રૂપિયા બોલો, 600 600 રૂપિયા બોલો ભાઈ, 600 ભાઈ.
નાખો નાખો ભાઈ.
1 2 3 4 4 રૂપિયા બોલો ભાઈ, 604 બોલો ભાઈ, 604 500 7 8 9 10 11 12 13 14 14 રૂપિયા બોલો, 614 15 16 17 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 35 36 38 38 40 42 45 42 રૂપિયા બરકતભાઈ, 642 ભાઈ.
એ રમેશભાઈ. હાલો ને ભાઈ. વિકલ છે એમ તો. હાલો ને ભાઈ, સારું છે
હે 642 ને 43 44 45 46 47 48 50 51 52 53 54 50 56 57 58 60 61 62 64 65 60 67 667 ત્રણ વાર પાવન 667
સારું છે ભાઈ. હાલો ભાઈ, આવતા રહ્યો. હાલો ભાઈ.
667 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
667 રૂપિયા બોલો, 600 ભાઈ, 600 બરકતભાઈ, 600 600 ભાઈ, ભાવેશભાઈ, 1 2 3 4 5 11 12 15 20 21 22 25 28 30 32 35 38 40 45 45 48 50 51 52 55 58 60 60 રૂપિયા બોલો, 660 61 ભાવેશભાઈ, 22 63 64 65 67 68 70 71 72 80 81 82 85 88 89 90 690 ત્રણ વાર ભારત.
હાલો ને ભાઈ, સારું છે, વિકલ છે. હાલો ને.
હાલો પછી
690 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
800 બરકતભાઈ,
બે ગુણ તારી રાખી
800 800 700 કઈ બોલ નહીં.
એક ગુણનું વજન નહીં લેવાનું, એક ગુણ.
700 માં 700 રૂપિયા બોલો. 700 40 41 42 48 50 52 55 58 60 62 70 55 78 778 રૂપિયા બોલો, 778 ભાઈ.
ચાલી ચાલી. હે આવી અત્યારે વાત એટલે કહું તારે ઘડિયાળ.
સારું છે. 79 ભાઈ ભાવેશભાઈ 80 81 82 85 88 89, 90 91 92 95 99 800 1 2 3 4 5 11 12 15 20 21 22 25 28 30 32 832 નાખો ધીમે ધીમે નાખો ને.
જો આવી જાય પાછું, આપણે લેવાનું નથી એટલે એમ.
32 33 36 35 38 40 42 45 46 48 50 51 52 55 58 60 61 62 65 68 70 72 75 875. હવે બોલવું તમારે 875 ત્રણ વાર 52 875.
સારું છે. 875 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો.
666 66 રૂપિયા બોલો, 666 66 રૂપિયા 666 666 રૂપિયા 666 ભાઈ ભાવેશભાઈ 67 802 11 ભાઈ 12 13 14 15 16 18 20 21 22 ભાઈ બરકત હવે બોલો 822 23 24 નાખો ને
હાલો ભાઈ, સારું છે. હાર્દિક બંધ થવા 802 કરી નાખો પછી આપી દઈએ અમને.
ભાવેશ.
30 31 32 35 40 840 રૂપિયા 751 751 ભાઈ 751
ઓલા લેવું તો બિલાલ
હલો ભાઈ,
52 ભાઈ ભાવેશભાઈ 53 54 50 56 58 60 61 62 65 68 70 770.
સારું છે.
એટલે સારું છે
ઉભો બોલી જાઓ, બોલવો તમે એક જ કહો. 870 હે 770 ને 71 બોલો ને 72 72 74 72 હતા.
બરકતભાઈ.
સારું છે ભાવેશભાઈ. 772
ભાવેશ.
બોલી ગયા તમ તારે આંચે આપડા
73 75 76 776 રૂપિયા 78 78 778 79 80 81 82 83 84 85 83 52.
બોતેર કરો કોઈ નાખી જો.
886 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો.
603 એમાં ધૂળ ઉડે. 603 રૂપિયા બોલો, 3 3 રૂપિયા બોલો, 603 હે 603 રૂપિયા બોલો, 3 3 રૂપિયા બોલો, 603 ભાઈ ભાઈ બિલાલભાઈ 604 5 6 7 8 9 10 11 12 13 14 15 18 20 21 621 ભાવેશભાઈ
બિલાલ ના પાડે તો એ 22.
22 23 24 25 26 28 30 31 32 35 36 38 40 41 42 45 48 50 51 52 55 655 રૂપિયા બોલો, 655 ભાઈ. ચાલો ભાઈ
તમારે કાલ આવવાનું હતું અહીંયા,
655
હતો જ તે કાલ
655 રૂપિયા બોલો, 655
વરસાદ આવ્યો ત્યારે
એમ થયું કાંઈ જલ્દી ગયું
56 56
આટો મરવાનો હતો. હું છું નાખી જો રૂપિયા.
656 57 58 59 60 60 રૂપિયા બોલો, 660 61 62 63 64 65 66 67 68 69 70 71 72 73 74 75 76 78 89 80 81 82 83 82 રૂપિયા 682 રૂપિયા બોલો ભાઈ, 682 બોલો. હાલો જ્યાં આવડી તમને 682 રૂપિયા બોલો ભાઈ કોઈને 682 83 હે 683
હા
84 85 83 88 688 88 90
86 88 90માં હું લેવું? 91 કરો,
91 92
હા, એવું
92 કરો.
93 95 કરવા
693 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
55, 58, 60, 72, 70, 70 રૂપિયા બોલો. 770.
મને લેવાનું નથી કીધું.
બોલો ભાઈ કોઈને? 770 ભાઈ, ભાઈ 770 બોલો.
લાલુભાઈ કોક લેવું હોય તો દેવાનું કીધું છે.
71, ભાવેશભાઈ 72, 73, 74, 75, 78, 80, 81, 82, 85, 88, 788 રૂપિયા બોલો.
હલો ગુરુ
788, 89, 90, 91, 92, 93, 94, 50, 95.
એને લેવાનું કીધું છે બાબા.
ત્રણ વાર 52 બોલો.
સાહેબ આ મૂકી દેજો. આ હારો મૂકી દો એટલે પછી વાંધો નહીં.
795 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, ખડખડતું.
એમાં બદરુભાઈ ના નહીં પડે તમ તાર તમને.
666 રૂપિયા, 666, 600.
702 કરી નાખો. હા એમ જો 702 કે.
હે, 22, 722,
હા એમ નાખો ની ભાઈ.
23 ભાઈ, 24, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 38, 40, 41, 42, 45, 46, 48, 50, 51, 52, 55, 55, 11, 755 રૂપિયા બોલો.
સારું છે ભાઈ. ભાવેશભાઈ લે તો કાકે કદી ગાડી કરે.
755. હા, એકાદી ગાડી કરે હવે, મુહૂર્ત કરે તો.
755 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો મગફળીની.
55, 58, 60, 61, 65, 65, 68, 70, 70, 71, 71 રૂપિયા ભાવેશભાઈ, 671 ભાઈ, 671. 72, 74, 74, 75, 76, 78, 80, 81, 82, 85, 88, 89, 689 રૂપિયા ઓલું 689, 90, 91, 92, 93, 94, 50, 98, 9, 701, 2, 2 રૂપિયા હતા ભરતભાઈ, 702 ભાઈ. હા, 707, 4, 5, 6, 7,
નહીં આવે. 25 ઉપર.
હા,
મારા છ હાથ હાથે હાથ હાલો.
707 રૂપિયા બોલો ભાઈ, 707 રૂપિયા બોલો ભાઈ, 707 બોલો ભાઈ, 707, 8, 11, 12, 15, 16. હા, 716 રૂપિયા જોઈએ, 716, 716 રૂપિયા બોલો, 716. હે ભાઈ, 17, 18, 20, 21, 22, 23, 24, 724, 52.
હાલે ભાઈ સારું છે.
724 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો મગફળીની.
60, 61, 65, 65, 68, 70, 70, 71, 71 રૂપિયા ભાવેશભાઈ, 671 ભાઈ, 671. 72, 74, 74, 75, 76, 78, 80, 81, 82, 85, 88, 89, 689 રૂપિયા ઓલું 689, 90, 91, 92, 93, 94, 50, 98, 9, 701, 2, 2 રૂપિયા હતા ભરતભાઈ, 702 ભાઈ.
સારો છે ભાઈ. હાલે
હા, 703, 4, 5, 6, 7,
નહીં આવે. 25 ઉપર.
હા,
મારા છ હાથ હાથે હાથ હાલો.
707 રૂપિયા બોલો ભાઈ, 707. 707, 8, 11, 12, 15, 16. હા, 716 રૂપિયા, 716. 716 રૂપિયા બોલો, 716. હે ભાઈ, 17, 18, 20, 21, 22, 23, 24, 724, 52.
હાલે ભાઈ, સારું છે.
724 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો મગફળીની.
45, આ 42, 43, 44, 44, 45, 46, 47, 48, 51, 52.
ઓલા ભાઈ કે વીડિયો બંધ કરી ગયો. એના પાંચ વીડિયો મારામાં આવ્યા કાલ. એ ભાઈ મેં ખાને એમાં.
એ ભાઈ, વીડિયો બંધ કરી દેતો.
1064 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વક્કલની ક્વોલિટી જોઈ શકો છો.
4, 604 રૂપિયા ભાવેશભાઈ, 604, 500, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 28, 30, 32, 35, 36, 38, 40, 42, 45, 50, 51, 52, 55, 58, 60, 761 રૂપિયા હે, 62, 63, 64, 65, 66, 67, 68, 70, 71, 671 રૂપિયા, 72, 74, 75, 77, 78, 80, 81, 82, 83, 183, 84, 85, 88, 89, 89 રૂપિયા અહીંયા હતા. 689. હાલો ભાઈ, શેડમાં આપણે કિરના શેડમાં.
689 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી મિત્રો મગફળીની. 689 રૂપિયા ભાવ આવ્યો છે.